સમગ્ર રાજ્યમાં આજે શરૂ થતા ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મહેસાણામાં આવેલા ગણપતિ એક વિશેષ સ્થાન ધરાવે છે. મહેસાણા શહેરમાં ફુવારા સર્કલ પાસે આવેલા ગણપતિ મહારાજ જમણી સૂંઢવાળા છે. જો કે મોટાભાગે મંદિરોમાં ગણપતિની પ્રતિમા ડાબી સૂંઢવાળી હોય છે. આ ગણપતિની પોલીસ દ્વારા દર વર્ષે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. ગાયકવાડી સમયથી ચાલી આવતી પરંપરા આજે પણ અકબંધ છે. મહેસાણામાં સિદ્ધિવિનાયક મંદિરમાં જમણી સૂંઢવાળી પ્રતિમા. શહેરમાં ફુવાર પાસે આવેલા સિદ્ધિવિનાયક મંદિરનો મહિમા અનેક ગણો છે. મહેસાણા તેમજ આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડે છે. આ મંદિરમાં ગણપતિજીની જમણી સૂંઢવાળી વિશેષ પ્રતિમા છે. સામાન્ય રીતે ગણપતિ મંદિરમાં ગણપતિની પ્રતિમા ડાબી સૂંઢવાળી હોય છે, પરંતુ મહેસાણા સિદ્ધિવિનાયક મંદિરમાં જમણી સૂંઢવાળી પ્રતિમા છે. મહિલા પોલીસે ગણપતિ બાપાને ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું. ગણેશ ચતુર્થીના દિવસે ગાયકવાડના સમયથી ચાલી આવતી વર્ષો જૂની પરંપરા મુજબ ગણેશ મહોત્સવ દરમિયાન મહેસાણા પોલીસ દ્વારા દાદાને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ મહિલા પોલીસ કર્મીઓ દ્વારા ગણપતિ બાપાને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું.
મહોત્સવ મહેસાણાની અંદર લગભગ 150 વર્ષથી થાય છે. સયાજીરાવ ગાયકવાડની પરંપરા એ પણ અહીં ચાલુ છે અને ગણપતિ દાદાના બેસણા થવાથી અને બધી જનતા જનાર્દન ખૂબ સુખી છે. ભગવાન ગણપતિ દાદાને ગાર્ડ ઓફ ઓનર આપીને ભગવાન હવે નગર યાત્રાએ જશે અને પરંપરા સયાજીરાવ ગાયકવાડ જીવતા તે પરંપરા અત્યારે હાલ પણ.
નિરંજનદાસ મહારાજે ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરી. સિદ્ધિવિનાયક મંદિરના પૂજારી મહંત લાલજી મહારાજ અને ટ્રસ્ટી બાપુ પૂજારી ગોસ્વામીએ જણાવ્યું હતું કે ઉદાસીન સંપ્રદાયના મહાત્મા નિરંજનદાસ મહારાજે ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરી. સિદ્ધિવિનાયક મંદિરના પૂજારી મહંત લાલજી મહારાજ અને ટ્રસ્ટી બાપુપુરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે ઉદાસીન સંપ્રદાયના મહાત્મા નિરંજનદાસ મહારાજ ભારત ભ્રમણ કરવા નીકળ્યા હતા. તે દરમિયાન તેઓ મહેસાણા ખાતે આવ્યા હતા અને અહીં ગુણી દાખવી જમણી સૂંઢવાળી ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરી હતી. જમણી સૂંઢના ગણેશજીની પ્રતિમાનો અનોખો મહિમા. જમણી સૂંઢના ગણેશજીની પ્રતિમાનો મહિમા અનેરો છે. સિદ્ધિવિનાયક મંદિર 103 વર્ષ કરતાં પણ વધારે વર્ષોથી નિર્માણ પામેલું છે. સિદ્ધિવિનાયક મંદિરમાં ગણેશજીની પ્રતિમાનું વિશેષ મહત્વ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.